હાય, બોર્ડના પેપર કાઢવાવાળાનો હોટ ફેવરેટ ટોપિક એટલે મધ્યસ્થ. છેલ્લા તું 3-4 વર્ષના પેપર જોઈ લેજે, મધ્યસ્થ વારંવાર મધ્યસ્થના દાખલા પેપરમાં જોવા મળે, બરાબર? આ એક વિડીયો જોઈ લેજે એટલે મધ્યસ્થ નામના ટોપિકનો ગેમ ઓવર. મધ્યસ્થમાં હવે તને અત્યાર સુધી સ્કૂલમાં નહોતું સમજાણું, ક્લાસીસમાં નહોતું સમજાણું, વિડીયો જોઈએ નહોતું સમજાણું, બરોબર? એક વખત મધ્યસ્થનો શાંતિથી વિડીયો જોઈ લે, મધ્યસ્થનો દાખલો કેમ ગણાય એ તને અહીંથી શીખાઈ જાય. તો અહીં ધ્યાન આપ. સૌ પ્રથમ મધ્યસ્થનો દાખલો માં તમને વર્ગ અંતરાલ અને આવૃત્તિ આપેલી હશે, બરોબર? વર્ગ અંતરાલ અને આવૃત્તિ પહેલાં પહેલાં જોવાનું શું? તો કે હું કહું છું એમ જ પહેલાં પહેલાં સૂચના વાંચવાની. સૂચનામાં શું કીધું? તો કે મધ્યસ્થ શોધો, એટલે મધ્યસ્થ ગોતવાનો. સૌ પ્રથમ તારે રફ પેજમાં સૂત્ર લખી લેવાનું મધ્યસ્થનું. બેટા, તને ધોરણ 10માં આંકડાશાસ્ત્રના બધા સૂત્રો આવડવા જોઈએ, બરોબર? કારણ કે આંકડાશાસ્ત્ર ચેપ્ટર એ સૂત્ર આધારિત ચેપ્ટર છે. તને સૂત્ર જ નહીં આવડે તો ચેપ્ટર ક્યાંથી આવડશે, બરોબર? બધા સૂત્રો ત્રણ મધ્યકના, એક બહુલકનું, એક મધ્યસ્થનું અને એક ત્રણેયનો સંબંધ દર્શાવતું ઝેડ બરાબર 3m minus 2x બારવાળું. આવા ટોટલ 6 સૂત્રો તને આવડવા જોઈએ. જેને 6 6 સૂત્રો આવડી ગયા હોય અથવા આવડતા હોય એ કોમેન્ટ બોક્સમાં લખે MBA, મતલબ મને બધા આવડી ગયા એટલા માટે લખો MBA, જેને બધા સૂત્ર આવડતા હોય. બાકી અહીંયા જો મધ્યસ્થનું સૂત્ર શું થાય? તો કે મધ્યસ્થ એમ બરાબર, મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. ફરીથી એમ બરાબર એલ પ્લસ એમ બરાબર એલ પ્લસ એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. આ તું રફ પેજમાં લખ ને એટલે તને ખબર પડે કે અહીંયા કેટલા ખાના આવે અને કઈ રીતે શું આવે. વર્ગનું ખાનું આપેલું હશે, આવૃત્તિનું ખાનું આપેલું હશે. તારે શોધવાનું શું? તો કે કોમ્યુનેટિવ ફ્રીક્વન્સી CF, સંચય આવૃત્તિ. તો અહીંયા જો સંચય આવૃત્તિ કેમ ગોતવી? સૌ પ્રથમ પહેલાં પહેલી જે આવૃત્તિ છે ને એને એમને એમ લખી નાખવાની. પહેલાં પહેલી આવૃત્તિને એમને એમ લખી નાખ, પછી અહીંયા અને આનો સરવાળો અહીંયા લખવાનો. આ બેનો સરવાળો જો 4 વત્તા 5 કેટલા થાય? તો કે 9. આનો અને આનો સરવાળો અહીંયા લખવાનો. 13 વત્તા 9 કેટલા થાય? તો કે 22. 22માં આનો સરવાળો ઉમેરવાનો 20. 22 વત્તા 20 કેટલા થાય? તો કે 42. 42માં 14 ઉમેરવાના, તો કે 42 ને 4 46, 46 ને 10 તો કે 56.
56માં 8 ઉમેરવાના, 56માં 4 ઉમેરો તો 60, બીજા 4 ઉમેરો તો 64, 64માં 4 ઉમેરો તો કે 68. અહીં જે આવૃત્તિઓનો ટોટલ છે એને કહીએ એન, એન બરાબર 68, અને જે સંચય આવૃત્તિની છેલ્લી આવૃત્તિ છે 68. આ બંને સરખા જ આવવા જોઈએ. આનો સરવાળો અને સંચય આવૃત્તિમાં સરવાળો કરીને અહીં આ બંને સરખા ના આવે તો ત્યાંથી આગળ ઊભું રહી જવાનું, ફરીથી ગણવાનો. આ અને આ બે હરખા જ આવ્યા, આપણે બેટા કાંઈ નથી કર્યું. આ અને આ બે ખાના તમને રકમમાં આપ્યા હોય, આપણે સંચય આવૃત્તિવાળું ખાનું ગોઈતું. અહીંયા સૂત્ર લખ્યું ને એટલે આપણને આઈડિયા આવ્યો કે ભાઈ આમાં સીએફ વાળી વસ્તુ કરવાની, બરોબર? એટલે પહેલાં સૂત્ર આવડી જાય ને એટલે તમને મોટો મોટો આઈડિયા આવી જાય. તો પહેલાં પહેલાં શું કર્યું? પહેલું એમનું એમ, પછી આનો આનો સરવાળો અહીંયા કર્યો, 4 ને 5 9, 9 ને 13 22, 22 ને 20 42, એમ અહીં લાગ્યા. હવે જો અહીંયા, હવે અહીંયા એન બાય ટુ છે. શું છે? N by two. તો પહેલાં એન બરાબર કેટલા? તો કે 68. તો લખો અહીંયા એન બરાબર 68. તો એન બાય ટુ કેટલા થાય? તો કે 68ના અડધા. તો 68ના અડધા કેટલા થાય? 8ના અડધા 4 અને 6ના અડધા 3, એટલે 34 થાય. 68ના અડધા 34. કારણ કે અહીંયા જોતા હતા ને એન બાય ટુ ઉપરથી તમને સીએફ એફનો ખ્યાલ આવે. અહીંયા જોવાનું એન બાય ટુ કેટલા થાય? તો કે 34. 34 પછીની કઈ સંચય આવૃત્તિ આવે? તો કે 42. તેની ઉપર ખાનું કરવાનું, ત્યાં બોક્સ કરવાનું. કેની ઉપર? તો કે 34 પછીની તરત જે સંચય આવૃત્તિ આવે ને એની ઉપર ખાનું કરવાનું. 34 પછીની જે સંચય આવૃત્તિ આવે એની ઉપર ખાનું કરવાનું. કર્યું આપણે ખાનું કર્યું. 34 પછીની સંખ્યા આવે ખાનું. આના ઉપરથી તમને એલ, સીએફ, એફ, એચ બધું મળી જાય. હવે આ ખાનું કર્યું, એ ખાનામાં તમારે એફ લેવાનો. જે આ સંચય આવૃત્તિ ઉપરથી ખાનું કર્યું, 34 પછીની તરતની સંખ્યા ઉપર ખાનું, ખાનામાં એફ. આમ યાદ રાખવાનું બેટા, ખાનામાં એફ લેવાનો, સીએફ. તો ઘણા છોકરાઓ કરે એ કે એફ બરાબર 20, સીએફ બરાબર 42. એવું નથી કરવાનું, તારે આવી ભૂલ નથી કરવાની. અહીંયા સીએફ આનું આ નહીં લેવાનું, પણ એની તરત ઉપરની સંખ્યાને સીએફ કહેવાનું. એની તરત ઉપરની સંખ્યાને સીએફ કહેવાનું. ખાનામાં એફ એટલે 20, સીએફ એક ઉપરની સંખ્યા. તો હવે તો આપણને મળી ગયું એફ, એલ મળી ગયો. એલ કેટલા? તો કે અહીં લોઅર બાઉન્ડ્રી પોઈન્ટ અધસીમાં કેટલા? 125. તો મૂકીએ કિંમત, એલ બરાબર તો કે 125 વત્તા એન બાય ટુ, અહીંથી આપણે ગોતી લીધા છે 34, માઇનસ સીએફ, સીએફ આપણે ગોતી લીધા 22, છેદમાં એફ, એફ આપણે ગોતી લીધા 20 ગુણ્યા એચ, એચ બરાબર કેટલા? તો કે આ બે વચ્ચેનો ડિફરન્સ કેટલાનો, વર્ગ લંબાઈ કેટલાની? તો કે બીજામાંથી પેલું બાદ કરો, 85માંથી 65 ગયા એટલે કે 20. તો અહીં ગેપ કેટલા કેટલાના છે? 145માંથી 125 ગયા 20, એટલે 20 20ના છે. તો જુઓ સિમ્પલ, અહીંયા તો ભાગાકાર થઈ જાય, આ 20 આ 20 અંશ છેદમાં હતા એટલે ઉડી ગયા. તો વધ્યું શું? તો કે 125 વત્તા 34માંથી 22 બાદ કરવાના. તો કે આપણે કરી નાખ્યા આડી બાદ બાકી, 4માંથી 2 જઈ તો 2, 3માંથી 2 જઈ તો 1. હવે આ બંનેનો સરવાળો કરો, 125માં 10 ઉમેરો એટલે 135 અને બીજા 2 ઉમેરો એટલે 137. તો અહીં આપણને આનું સાદું રૂપ આપતા જવાબ કેટલો આવ્યો? તો કે 137. તો અહીં આપણને મધ્યસ્થ કેટલો મળ્યો? તો કે 137. કાંઈ અઘરું નહોતું, બરોબર? તમને વર્ગ અને આવૃત્તિનું ખાનું આપ્યું હતું, આપણે સંચય આવૃત્તિનું ખાનું કર્યું, બરોબર? સંચય આવૃત્તિના ખાનામાં એન બરાબર 68 હતા, એના અડધા 34 આવ્યા. એના પછીના ખાના ઉપર આપણે બોક્સ કર્યું, એના પછીની સંખ્યા ઉપર એ બોક્સમાં આપણે એફ લીધો અને સી એફ એક ઉપરની સંખ્યા લીધી અને બધી વસ્તુ આપણે બધી કિંમતોને આપણે સૂત્રમાં ટપકાવી દીધી. આ રીતે આપણને મધ્યસ્થ મળે, બરોબર? જો n/2 અહીંયા 40 આવ્યો હોત બેટા, ઉદાહરણ તરીકે n/2 50 આવ્યો હોત, તો આપણે 50 પછીનું તરત કઈ સંખ્યા આવે? 56. તો આપણે આની ઉપર ખાનું કરે. સમજાણી વસ્તુ? જે n/2 આવે ને એના તરત પછીનું ખાનું સીએફમાં જોવાનું, આમાં નહીં. આમાં તો મળશે નહીં તમને, કારણ કે ટોટલ 68 હોય એના અડધા 34 આમાં ન હોય, આમાં જ હોય, બરોબર? એના પછીની તરત સંખ્યા લેવાનું. આ રીતે તમને મધ્યસ્થ મળે, બરોબર? ત્યારબાદ તમે અમે આગળ અગાઉના વિડીયોમાં મધ્યક અને બહુલક શીખવાડી ચૂક્યો છું, તો તમને એમાં પણ ન ખબર પડતી હોય તો તમે એ શીખી શકો છો. અહીં મેં મધ્યસ્થ શીખવાડ્યો 13.3નો પહેલો દાખલો, બાકીના દાખલા તમે પ્રેક્ટિસથી કરી શકો છો. અને હવે પછી હું તો કે મોસ્ટ આઈએમપી બીજો 4 માર્કનો જે દાખલા પૂછાય છે, કેવા? તો કે ખૂટતી આવૃત્તિ શોધોવાળા, બરોબર? એ હવે હું તમને આગળ કરાવીશ. તો તમને કેવો વિડીયો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં લખજો, બરોબર, કે સાહેબ મજા આવી ગઈ ગુરુજી, બરોબર? બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.